Chaitar Vasava આજે જેલમાંથી બહાર આવી રહ્યા છે. રાજપીપળાની જેલની અંદર બંધ છે અને તે પહેલાં આપ જોઈ શકો છો કે જેલમાંથી બહાર આવતા પહેલાં જે રસ્તો જઈ રહ્યો છે ત્યાં આગળ સંપૂર્ણ રીતે કિલ્લેબંધી કરી દેવામાં આવી છે. પોલીસ જે છે તેણે સુરક્ષા વ્યવસ્થા વધારી દેવામાં આવી છે, કારણ કે લો એન્ડ ઓર્ડર સિચ્યુએશન ક્યાંય ખરાબ ન થાય તેનું સંપૂર્ણ રીતે ધ્યાન રાખવામાં આવ્યું છે. અને આપ જોઈ શકો છો કે આ જે રાજપીપળાની સબજેલનો રસ્તો છે ત્યાંથી લઈને જે બીજો રસ્તો જાય છે, આ dediyapada તરફ જતો રસ્તો છે, જ્યાં આગળ નેત્રંગ પાસે chaitar vasava એક મોટી જનસભાને પણ સંબોધિત કરવાના છે. એ પહેલાં અહીંયા જે પણ લોકો આવી રહ્યા છે તે બધા લોકો સાથે પૂછપરછ કરવામાં આવી રહી છે કે ક્યાંથી આવે છે, ક્યાં જઈ રહ્યા છે, કોનું કામ છે અને ત્યારબાદ તેને અંદર જવા દેવામાં આવે છે. જેટલા મીડિયાકર્મી આવ્યા છે તેમના પણ I card check કરીને અંદર જવા દેવામાં આવે છે. કહેવામાં આવી રહ્યું છે કે માત્ર આમ આદમી પાર્ટીના જે મોટા નેતા હશે તેમના સિવાય કોઈને પણ અંદર જવા દેવામાં આવશે નહીં. હાલાકી chaitar vasava કહેવાય રહ્યું છે કે દસ વાગ્યાની આજુબાજુ chaitar vasava જેલમાંથી બહાર આવશે. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.